હાય ફ્રેન્ડ, અમારા B4 ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે 35.5ની છાતી હોય તો મિત્રો એનું શર્ટ કઈ રીતે કટિંગ કરવું, બરોબર? તો મિત્રો, આજે હું તમને 35.5ની છાતીવાળું શર્ટ કટિંગ કરીને બતાવીશ, બરોબર? તો મિત્રો, પહેલાં તો આપણે શું કે આ જે કપડું છે, બરોબર, કાપડ, તો મિત્રો હંમેશા કાપડને ડબલ કરી આ રીતના અને એ આ રીતના વાળી દેવાનું, બરોબર? આ રીતના વાળી દેવાનું. આ રીતના મિત્રો વાળી અને કપડા ઉપર પ્રેસ કરી દેવાની. શું કરવાનું મિત્રો? પ્રેસ, ઇસ્ત્રી કરી દેવાની, બરોબર ને? તો મિત્રો ઇસ્ત્રી કરી અને પછી જ કટિંગ કરવું, કારણ કે અમુક શર્ટમાં કોઈ ખર્ચેલી હોય અને તમારા કટિંગમાં કદાચ આવી જાય તો મિત્રો શર્ટનો ભાગ આગા પાછો થઈ જાય. તો મિત્રો હંમેશા ધ્યાન રાખવું કે શર્ટને પહેલાં તો કાપડને પ્રેસ કરી દેવાની, બરોબર? પ્રેસ કરી અને પછી જ કટિંગ કરવાનું, બરોબર? તો મિત્રો તમને કટિંગ કરવામાં પણ મજા આવશે અને તમને બનાવવામાં પણ મજા આવશે, બરોબર? તો મિત્રો વિડીયોને શરૂ કરીએ, બરોબર? તો મિત્રો તમે આનું પહેલાં તો માપ સમજી લો. તો મિત્રો 28.5ની શર્ટની લંબાઈ છે, બરોબર? 28.5. અને મિત્રો 35.5ની છે છાતી. કેટલાની? 35.5, બરોબર? અને મિત્રો જે એનું શોલ્ડર છે એ મિત્રો છે 17. કેટલાનું? 17નું. અને મિત્રો એની જે બોય છે, બરોબર, જે સ્લીવ કહીએ છીએ મિત્રો, હિન્દીમાં સ્લીવ કહે છે, બરોબર, અને આપણે ગુજરાતીમાં બોય કહીએ છીએ, તો એ છે મિત્રો 23ની. કેટલાની? 23ની, બરોબર? તો મિત્રો 23ની બોય છે અને 35.5ની છાતી છે. તો મિત્રો 35.5ની જો છાતી હોય તો મિત્રો કઈ રીતે કટિંગ કરવું, બરોબર? તો મિત્રો પહેલાં તો હું મારા દરેક વિડીયોમાં હું કહું છું કે પહેલાં તો એક સીધું આ રીતના નિશાન કરી દેવાનું, આ રીતના, બરોબર? અને મિત્રો અમુક અમુક વાતો હું તમને જે કહીશ એ તમને બહુ કામ આવશે. તમારે જો કટિંગના અંદર અમુક અમુક જો મિત્રો તમારી પ્રોબ્લેમ થતી હશે તો મિત્રો એ તમારી દૂર થઈ જશે, બરોબર? તો મિત્રો વિડીયો ધ્યાનથી જોજો, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે 2.25 જેટલું અહીંયા અંદર કપડું રાખી અને સીધું નિશાન કરી દેવાનું આ રીતના, બરોબર મિત્રો?
રેડી મિત્રો, આપણે સીધું નિશાન કરી દીધું. હવે મિત્રો તમારે શું કરવાનું છે કે તમારે છે ને, તો મિત્રો આપણે આ રીતના પટ્ટી રાખી દેવાની આ નિશાનથી. અને મિત્રો પહેલાં તો તમારે અહીંયા 2 ઇંચ ઉપર નિશાન કરી દેવાનું, 2 ઇંચ ઉપર, બરોબર. અને બીજું મિત્રો એક નિશાન કરવાનું 2.5 ઇંચ ઉપર, બરોબર. એ કરી અને મિત્રો તમારે છાતીનો ચોથો ભાગ શું કરવાનો, કોઈ પણ શર્ટ હોય મિત્રો, કોઈ પણ શર્ટ હોય, બરોબર. પણ મિત્રો અમુક મેં જે જે વાતો તમને અમુક અમુક મેં જ્યારે પણ મેં આગળ વિડીયો બનાવ્યો હતો શર્ટનો કટિંગનો, ત્યારે મિત્રો એમાં મેં તમને સમજાવ્યું હતું, બરોબર, કે કેટલાની છાતી હોય તો કેટલું રાખવું અને કેટલા સુધી છાતી હોય તો કેટલું રાખવું, બરોબર. તો મિત્રો આપણે અહીંયા રાખીશું છાતીનો ચોથો ભાગ, બરોબર. તો મિત્રો 35.5ની છાતી છે, તો આપણે શું કરીશું, અહીંયા 8.75 રાખીશું. કેટલું? 8.75, બરોબર. આમ તો મિત્રો જો છાતીનો ચોથો ભાગ કરવા જાઓ તો 9માં 1 પોઈન્ટ આવે, બરોબર, પણ આપણે 8.75 રાખીશું, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરવાનું છે કે એની લંબાઈ, તો મિત્રો એની લંબાઈ હતી 28.5ની, બરોબર. તો મિત્રો 28.5 અને 1.5 ઇંચ આપણે વધારે રાખવાનું, તો 28.5, 29.5 અને 30. તો મિત્રો અહીંયા આપણે 30 ઉપર નિશાન કરી દીધું, બરોબર. તો મિત્રો 1.5 ઇંચ થઈ ગયું. તો મિત્રો બીજું શું કરવાનું છે, તમારે આ રીતના એક 7 ઉપર નિશાન કરી દેવાનું. કેટલા ઉપર? 7 ઉપર. એ પણ મિત્રો કેટલું હોય તો કેટલું રાખવું, બરોબર. એ પણ મિત્રો મેં એના માટે પણ વિડીયો બનાવેલો છે. અને મિત્રો એ પણ જો તમારે સમજવું હોય તો મારી ચેનલમાં જઈ અને વિડીયો શર્ટ કટિંગનો જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે, બરોબર. તો મિત્રો અહીંયા આપણે 7 રાખી દીધું. તો હવે આપણે શું કરવાનું છે, સીધું નિશાન કરી દેવાનું, બરોબર. મિત્રો કારણ કે જો હું બધું જ જો આમાં તમે સમજાવવા જાઉં તો મિત્રો વિડીયો બહુ મોટો બની જાય, બરોબર. એટલા માટે મિત્રો અમુક અમુક વસ્તુ હું સમજાવતો નથી. પણ મિત્રો એવું પણ નથી કે તમને સમજમાં ના આવે એવી વાત કોઈ વસ્તુ હોતી નથી, બધું જ હું ખ્યાલ તમને આવે, સમજમાં આવે એવી જ વાત કરું છું, બરોબર. તો મિત્રો જે આપણે આ 2 ઇંચ રાખ્યા હતા એને પણ આપણે સીધું નિશાન કરી દેવાનું, બરોબર. આ મિત્રો આપણે જે 2.5 ઇંચ રાખ્યા છે એ પણ હું તમને સમજાવીશ, બરોબર. તો મિત્રો હવે તમારે શું કરવાનું છે? છાતીનો ભાગ. તો મિત્રો છાતીના તમારે શું કરવાનું? સિમ્પલ, કશું જ નહીં કરવાનું. કોઈ પણ શર્ટ હોય, ગમે એવડું શર્ટ હોય, બરોબર? તો મિત્રો તમારે અમુક વસ્તુ સમજી લો કે કોઈ નોર્મલ ફિટિંગ માગતું હોય કે કોઈ ફૂલ ફિટિંગ માગતું હોય અને થોડું વધારે લૂઝ જો માગતું હોય તો મિત્રો એ કઈ રીતના કટિંગ કરવું એ પણ મેં વિડીયો બનાવેલો છે, તો પણ હું તમને સમજાવી દઉં, બરોબર? તો મિત્રો છાતીનો 4 ભાગ કરી દેવાના, બરોબર? તો 35.5ની છાતી હોય અને જો આપણે એના 4 ભાગ કરીએ તો કેટલા આવે? 9માં 1 પોઈન્ટ ઓછું. આ નિશાનથી મિત્રો આપણે રાખી દેવાનું 9માં 1 પોઈન્ટ ઓછું, બરોબર? અને મિત્રો અહીંયાથી આપણે રાખીશું કેટલું? 2 ઇંચ વધારે. કેટલું? 2 ઇંચ, કારણ કે ફૂલ ફિટિંગ શર્ટ નથી, બરોબર? થોડું નોર્મલ ફિટિંગ છે, બરોબર? જો ફૂલ ફિટિંગ હોય તો મિત્રો અહીંયાથી આપણે 1.5 ઇંચ રાખવાના અને કે ના નોર્મલ થોડું ફિટિંગ છે તો મિત્રો આપણે રાખવાના 2 ઇંચ, બરોબર? અને કે ના થોડું એના કરતાં પણ થોડું વધારે લૂઝ શર્ટ છે તો મિત્રો રાખવાના કેટલા? 2.5 ઇંચ. કેટલા? 2.5 ઇંચ, બરોબર? તો મિત્રો આપણે રાખીશું 2 ઇંચ, કારણ કે નોર્મલ ફિટિંગ શર્ટ છે. તો મિત્રો 9માં 1 પોઈન્ટ છે એટલે સમજી લો એ 10માં 1 પોઈન્ટ ઓછું અને એ 11માં 1 પોઈન્ટ ઓછું. રેડી? તો મિત્રો એ આપણે અહીંયા નિશાન કરી દેવાનું. મિત્રો આ નિશાન જે કર્યું ત્યાંથી આપણે કરીશું 2.25. કેટલું? પાછળ 2.25. તો મિત્રો આ નિશાન આપણે ભૂલી જવાનું અને આ નિશાન અને આ નિશાન યાદ રાખવાનું, બરોબર? એ તો મિત્રો થઈ ગયું છાતીનું. તો મિત્રો હવે જોઈ લેવાનું કે કેટલું આવ્યું હતું, તો કે 11માં 1 પોઈન્ટ ઓછું, બરોબર? તો મિત્રો અહીંયા આપણે કેટલું રાખીશું? તો એના કરતાં અડધો ઇંચ ઓછું, બરોબર? તો મિત્રો અહીંયા આપણે રાખીશું 10.5માં 1 પોઈન્ટ ઓછું. કેટલું? 10.5માં 1 પોઈન્ટ ઓછું, એ આટલે, બરોબર? તો મિત્રો જ્યારે પણ આ આપણે જ્યારે શર્ટ બનાવીશું ત્યારે મિત્રો એ કેટલું રહેશે? તો મિત્રો આ રહેશે 10માં 1 પોઈન્ટ ઓછું, બરોબર? આપણે રાખ્યું 10.5માં 1 પોઈન્ટ ઓછું. જ્યારે બનશે ત્યારે મિત્રો અડધો ઇંચ સિલાઈમાં જશે તો 10માં 1 પોઈન્ટ ઓછું ભાગ પરફેક્ટ રહેશે, બરોબર? તો મિત્રો આ કેટલું હતું? તો સમજી લો કે આ રહ્યો 11માં 1 પોઈન્ટ ઓછું હતું, બરોબર? તો મિત્રો અહીંયા આપણે શું કરવાનું છે? પરફેક્ટ અહીંયા પણ આપણે 11માં 1 પોઈન્ટ ઓછું રાખવાનું છે અને પૂરું 1 પોઈન્ટ વધારી દો તો પણ ચાલે, બરોબર? કારણ કે સીટનો ભાગ હોય એટલે મિત્રો વધારે ખેંચાય નહીં એટલા માટે. તો મિત્રો પરફેક્ટ આપણે અહીંયા 11 રાખી દીધું, બરોબર? તો મિત્રો હવે બીજું શું કરીશું કે એનું શોલ્ડર. તો મિત્રો શોલ્ડર કેટલાનું હતું?
તો કે 17નું, બરોબર? 17ના જો આપણે બે ભાગ કરીએ તો મિત્રો કેટલા થાય? 8.5, બરોબર? અને 8.5ના જો ડબલ કરીએ તો થાય 17. તો મિત્રો અહીંયા 8.5 અને અડધો ઇંચ વધારે એટલે 9. તો મિત્રો અહીંયા આપણે 9 ઉપર નિશાન કરી દેવાનું, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે કરીશું 2.25. કેટલું? 2.25, બરોબર? તો મિત્રો એ આ નિશાન અને આ નિશાનને મિલાવી દેવાનું આ રીતના, બરોબર? બીજું કે મિત્રો જે આપણે 2.25 કર્યા હતા એ નિશાન અને આ શોલ્ડરનું જે આપણે નિશાન કર્યું છે એને પણ આપણે આ રીતના મિલાવી દેવાના આ રીતના, બરોબર? મિત્રો આ રીતના ગોળાઈ પાડી દેવાની આ રીતના, બરોબર? હવે મિત્રો આ નિશાન, આ નિશાન અને આ નિશાન, આ ત્રણેય નિશાનને આપણે મિલાવવાના છે, બરોબર? મિત્રો પરફેક્ટ ત્રણેય નિશાન મળી જવા જોઈએ. રેડી? મિત્રો આ રીતના શેપ વાળી ફૂટ લઈ અને પરફેક્ટ આ રીતના મિલાવી દેવાના, બરોબર? જો મિત્રો તમારે કદાચ આ રીતના ફૂટ તમારી જોડે ના હોય, નોર્મલ ઓછી હોય, તો મિત્રો તમારે શું કરવાનું છે? પહેલાં તો આ નિશાન અને આ નિશાન આ રીતના મિલાવી દેવાના, બરોબર? એ મળી ગયા. પછી મિત્રો તમારે શું કરવાનું? ફૂટ થોડી આઘી કરી અને આ રીતના મિલાવી દેવાના. રેડી મિત્રો? તો પરફેક્ટ આવી જશે, બરોબર? તો મિત્રો આપણે આગળના ભાગનો પરફેક્ટ ફર્મો તૈયાર કરી દીધો. તો મિત્રો આપણે ઓને હવે કટિંગ કરીશું, બરોબર? પણ મિત્રો પહેલાં તો અહીંયા આપણે શું કરીશું? અહીંયા આપણે 0.75 ઇંચ નિશાન કરવાનું છે. કેટલું? 0.75 ઇંચ. તો મિત્રો એ નિશાન શા માટે કરીએ છીએ એ પણ મિત્રો હું મારા દરેક વિડીયોમાં સમજાવું છું, પણ મિત્રો આ વિડીયોમાં પણ હું તમને સમજાવી દઉં, બરોબર? તો તમને મિત્રો વધારે ખ્યાલ આવે, બરોબર? રેડી? કારણ કે મિત્રો કોઈ નવા વ્યક્તિ હોય, બરોબર, અને કોઈ નવા વ્યક્તિએ પહેલી વખત આ વિડીયો જોયો હોય તો એને કદાચ પેલા વિડીયોની ખબર ના જોયો હોય તો ખબર હોય નહીં. તો મિત્રો આ વિડીયોમાં પણ હું તમને સમજાવી દઈશ, બરોબર? મિત્રો બાકી જેને મારા વિડીયો જોયા છે એમને તો ખબર હશે જ, બરોબર? તો મિત્રો આપણે ઓને હવે કટિંગ કરી લઈએ, બરોબર?
બરોબર મિત્રો, આપણે શર્ટનો પરફેક્ટ આગળનો ભાગ કટિંગ કરી લીધો, બરોબર. તો મિત્રો જે આપણે આ નિશાન આટલે કર્યું, બરોબર, અને કટિંગ મેં આટલે કર્યું છે. પણ મિત્રો જ્યારે આપણે બોય લગાવીશું ત્યારે મિત્રો નોર્મલ સરખું કરવાનું હોય છે, બરોબર. તો મિત્રો એ વખતે આપણે પરફેક્ટ આટલે આવી જશે, બરોબર. મિત્રો કટિંગ તો પરફેક્ટ આટલે જ થશે. રેડી મિત્રો? તો મિત્રો હવે આપણે શું કરીશું, એની બોય કટિંગ કરીશું, બરોબર. આ રીતના મિત્રો કાપડને ડબલ ફોલ્ડ કરી દેવાનું, બરોબર. 1 2, બે ભાગ આ બાજુ, બે ભાગ આ બાજુ રહેશે, બરોબર. મિત્રો આ રીતના સીધું કાપડ હોય તો કશું નહીં કરવાનું, તમારે આ રીતના રાખી સરખું કાપડ અને આ રીતના ફોલ્ડ કરી દેવાનું, બરોબર. જો મિત્રો તમે નવા હોય, કદાચ તમને ખબર ના પડતી હોય, તો મિત્રો તમારે શું કરવાનું છે, પહેલાં તમારે એક જ બોય કટિંગ કરી દેવાની, બરોબર. મિત્રો બીજી બોય તમારે એના પર મૂકી અને કાપી દેવાની, તો મિત્રો તમારે ભૂલ થશે નહીં. પણ મિત્રો જો ડબલ ભેગી તમે કટિંગ કરતા હોય તો મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે કે અહીંયા કાપડ આઘું પાછું હોવું જોઈએ નહીં, બરોબર. કારણ કે જો મિત્રો કાપડ આઘા પાછું થશે તો મિત્રો એક બોય ખુલ્લી બનશે અને એક બોય ફિટિંગ બનશે, બરોબર. તો મિત્રો જે બોયનો બંનેનો આકાર અલગ અલગ થઈ જશે, બરોબર, કારણ કે એક ફિટિંગ બનશે અને એક બનશે ખુલ્લી, તો મિત્રો એ થવું જોઈએ નહીં. મિત્રો આ રીતના મૂકી અને આ રીતના એક થોડું નિશાન કરી દેવાનું. મિત્રો અહીંયાથી આપણે માપીશું, તો મિત્રો અહીંયાથી આપણે રાખીશું 3, કેટલું 3, અને મિત્રો 23ની બોય છે, બરોબર, 23. અને મિત્રો 1 ઇંચ આપણે ઓછું કરી દેવાનું, કેટલું 1 ઇંચ, તો આપણે રાખીશું કેટલા ઉપર, 22 ઉપર, બરોબર. અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું 5.5 અને 1 પોઈન્ટ, કેટલું 5.5 અને 1 પોઈન્ટ. અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું 8.75, કેટલું 8.75, બરોબર. આ રીતના આ સીધું નિશાન મિત્રો કરી દેવાનું, બરોબર. આ પણ સીધું નિશાન કરી દેવાનું, રેડી. અને મિત્રો જો ફૂલ ફિટિંગ બોય હોય, બરોબર, મિત્રો જો ફૂલ ફિટિંગ શર્ટ હોય તો બોય પણ ફૂલ ફિટિંગ હોય જ, બરોબર. તો મિત્રો ફૂલ ફિટિંગ હોય તો મિત્રો આ રીતના ફૂટ આવી મૂકવી, બરોબર. અને જો નોર્મલ ફિટિંગ હોય તો મિત્રો નોર્મલ શેપવાળી મૂકવી, બરોબર. અને ઘણા લોકો મિત્રો સીધી ફૂટ પણ રાખતા હોય છે, બરોબર.
તો મિત્રો શેપ જો બોયનો તમે આ રીતના ફૂટથી પાડો તો વધારે સારું. સીધી બોય રાખવાથી મિત્રો બોયનો આકાર રહેતો નથી, બરાબર. તો મિત્રો આપણે આ રીતના નોર્મલ ફિટિંગ છે તો આવી આપણે ફૂટ મૂકીશું, બરાબર. કદાચ જો તમારી જોડે મિત્રો આવી ફૂટ ના હોય તો પણ તમારે દુકાનમાંથી લાવી દેવાની, બરાબર. તો મિત્રો આપણે હવે બોયનું પણ કટિંગ કરી લઈએ. રેડી? તો મિત્રો આ તમારે 0.75 ઇંચ જેવું તમારે અંદર ખાડો કરી દેવાનો, બરાબર. આ રીતના મિત્રો બોય રાખી અને આ રીતના તમારે કટિંગ કરી લેવાનું, બરાબર. તો મિત્રો આના માટે પણ મેં સ્પેશિયલ વિડીયો બનાવેલો છે, તો મિત્રો તમને કદાચ એવું લાગે તમે વિડીયો જોઈ લેજો, તમને વધારે ખ્યાલ આવી જશે, બરાબર. આ રીતના મિત્રો સીધું કાપડ રાખી અને આ રીતના ફોલ્ડ કરી દેવાનું, બરાબર. તો મિત્રો એ કેટલું કરવાનું કાપડ છે કે જે ધારી છે એને આપણે લેવાની નથી, બરાબર. અને મિત્રો અહીંયાથી આપણે માપવાનું છે, બરાબર. તો મિત્રો એ કેટલું આવ્યું હતું? તો કે 11માં 1 પોઈન્ટ ઓછું, બરાબર. તો મિત્રો અહીંયા આપણે કેટલું રાખવાનું છે? અહીંયા આપણે રાખીશું 10.5. કેટલું? 10.5, બરાબર. અડધો ઇંચ જેવું ઓછું, બરાબર. આ રીતના. અને મિત્રો જે આપણે આગળનો ભાગ છે એ તમારે આ રીતના મૂકી દેવાનો. કદાચ મિત્રો તમને એમ ખ્યાલ ના આવે, બે ભાગ તમારે કદાચ આગા પાછા થતા હોય તો મિત્રો તમારે શું કરવાનું છે, એક ભાગ મૂકી દેવાનો અને એક જ ભાગ લઈ લેવાનો, બરાબર. અને એ આ રીતના પરફેક્ટ મૂકી દેવાનો. રેડી? તો મિત્રો આપણે જે આ નિશાનથી આપણે 0.75 ઇંચ જે અંદર નિશાન કર્યું હતું, તો મિત્રો પરફેક્ટ એના લેવલમાં જ પાછળનો ભાગ હોવો જોઈએ. આ રીતના જોઈ લેવાનો છે, બરાબર. આ રીતના.
રેડી? તો મિત્રો હવે તમારે શું કરવાનું છે? તો મિત્રો આપણે અહીંયાથી હવે શું કરવાનું છે કે અહીંયાથી આપણે રાખીશું 3 ઇંચ, બરોબર? અને અહીંયાથી મિત્રો રાખીશું 2.5 ઇંચ અને આ નિશાનથી આપણે રાખીશું 1.5 ઇંચ, બરોબર? અને હવે મિત્રો આપણે માપીશું શોલ્ડર. તો મિત્રો 17નું શોલ્ડર હતું તો 8.5 અને અડધો ઇંચ વધારે એટલે 9 ઇંચ આપણે અહીંયા રાખી દેવાનું, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું 2.75, બરોબર? અહીંયા 3 ને અહીંયા 2.75, બરોબર? તો મિત્રો એ પણ આપણે આ રીતના નિશાન મિલાવી દેવાનું. એક નિશાન મિત્રો આ રીતના સીધું કરી દેવાનું, બરોબર? અને આ રીતના પરફેક્ટ આપણે ગોળીને મિલાવી દેવાની, બરોબર? અને નોર્મલ મિત્રો જે અહીંયા છે ત્યાંથી આપણે 2 પોઈન્ટ આ રીતના ક્રોસ કરવાનું છે, આ રીતના, બરોબર? હવે મિત્રો આપણે એનું કટિંગ કરી લઈએ, બરોબર? મિત્રો આપણે પાછળનો ભાગ પણ કટિંગ કરી લીધો. તો મિત્રો હવે આપણે શું કરવાનું છે? ઓનું શોલ્ડર કટિંગ કરવાનું છે, બરોબર? તો આ રીતના રાખી આ રીતના, અને મિત્રો આપણે શોલ્ડર કટિંગ કરીશું પાછળ વી આકાર, બરોબર? તો આપણે શોલ્ડર મિત્રો વી આકારમાં કટિંગ કરીશું, બરોબર? મિત્રો આ રીતના રાખી આ રીતના વાળી દેવાનું, બરોબર? અને એ પરફેક્ટ આ રીતના ઉપર કપડું બિછાવી દેવાનું પાછળનો ભાગ, બરોબર? અને પરફેક્ટ ઓના લેવલમાં કાપડ રાખવાનું, બરોબર? આ રીતના રાખી ને એના બરોબર જ કટિંગ કરી લેવાનું.
રેડી મિત્રો, આપણે પાછળનું શોલ્ડર પણ વી આકારમાં કટિંગ કરી લીધું, બરોબર? તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને બીજું કે મિત્રો, તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ જો મિત્રો પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો અમને કોમેન્ટ કરજો, તો તમારા માટે અમે સ્પેશિયલ વિડીયો બનાવીશું, બરોબર? તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ અને આવતા વિડીયોમાં ફરી મળીશું. અને મિત્રો, જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? કારણ કે જો તમે અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેશો તો અમારા આવનારા દરેક વિડીયો તમારા સુધી પહોંચશે, બરોબર? તો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.